હું આ છું, હું તે છું, મુક્તિ ને ધર્મ ને અધ્યાત્મ ને આવા જાત જાતના અલગ અલગ કોન્સેપ્ટો લઈ લઈને તમારા બ્રેન વોશ કરીને તમે છાનામાના પડ્યા રહો અને ડખો ન કરો ને, એટલે સારું કરીને એક વ્યવસ્થા ઊભી કરવાની. એ તમને ક્યાંય લઈ જશે નહીં. તમારી બેહોશીમાં ફક્ત વધારો કરશે. તમને ઘડીક વાર માનસિક શાંતિ મળશે, તમને થોડું કમ્ફર્ટેબલ થશે, એનાથી વિશેષ કાંઈ થવાનું નથી. યાદ રાખજો, પોતાની જાતને અપડેટિંગ કર્યા વગર, રૂપાંતરિત કર્યા વગર અન્ય કોઈ જ ઉપાય નથી. એક જ વિકલ્પ તમારી પાસે છે કે તમારી અંદર રહેલી હ્યુમન સિસ્ટમને અપડેટ કરો, એની અંદર ખામીઓને બહાર કાઢી એની ઉપર કામ કરી અને મસ્ત મજાની એક એવી હ્યુમન સિસ્ટમ તૈયાર કરો કે કદાચ આ જન્મની અંદર મૃત્યુ થાય, નવા જન્મની અંદર ગમે એ દેશમાં, ગમે એવી પરિસ્થિતિમાં યા ગમે એ સમયમાં તમારું નવું વર્ઝન બહાર પડે ત્યારે એ સમય સાથે એ તાલમેલ મેળવે. શું છે? Auto update. માનો કે આ જન્મમાં આપણે મરી ગયા અને 10,000 વર્ષ પછી જન્મ થયો આપણો, તો એ 10,000 વર્ષ પછીની જે દુનિયા છે એ દુનિયામાં આપણો જન્મ થયો. આ એવી ઓટો સિસ્ટમ છે કે એ દુનિયામાં જેવો જન્મ થયો એટલે એ સમયની સંજોગો પ્રમાણે આપણી ઓટોમેટિક સિસ્ટમ અપડેટ થઈ અને એની સાથે તાલ મેળ થાય. અત્યારે શું હાલ છે કે આપણે જન્મ્યા છીએ 21મી સદીમાં, તો આમાં પ્રોગ્રામ નાખેલા 18મી સદીમાં. શું? આ ફેલ્યો શું? એક વાત કરી દઉં.